જૂનાગઢમાં વરસેલા વરસાદે ગામડાઓમાં તારાજી સર્જી છે. પ્લાસવા, વિજાપુર, સોડવદર, ઘોડવદર સહિતના ગામોમાં ખેતરો તળાવમાં ફેરવાઈ ગયા છે. ખેતરોનું ધોવાણ થઈ જતા ખેડૂતોને માથે મોટી ઉપાધિ આવી પડી છે.
અમારે ઢોર દોવા જવા હોય તો તકલીફ પડે છે. હવે આમાં અમારે કઈ પોઝિશનથી વાડીએ જવું? તમે તંત્ર, તમે જરીક અહીંયા આવો અને તમે જોવો તો તમને ખબર પડે. તમે હા મફતના પગાર ખાવમાં.
વિલિંગ્ડન ડેમથી આવતા પાણીના વહેણથી ખેતરો ધોવાયા હોવાના આક્ષેપો ખેડૂતો અને સરપંચો દ્વારા કરવામાં આવ્યા છે. ગામના ખેડૂતોનું કહેવું છે કે ગિરનારનું પાણી વિલિંગ્ડન ડેમમાં આવે છે. ડેમનું પાણી પહેલા કાળવા નદીમાં જતું હતું, જેથી જૂનાગઢ શહેરમાં ગત વર્ષે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. આ પરિસ્થિતિ આ વર્ષે ઊભી ન થાય તેથી તંત્રએ ડેમના વહેણને કૃત્રિમ રીતે ગામડાઓ તરફ વાળ્યો છે, જેથી ડેમના પાણી કાળવા નદીના બદલે ગામડાઓમાં ફરી વળ્યા છે.
તો આ પાપ છે એ તંત્રનું છે. ગયા વર્ષે જે જળ હોનારત થયું જુનાગઢને, એને ઢાંકવા માટે કુદરતી વેણ બદલી કાઢવાનું પાણી નદીમાં ગામડા તરફ વારી અને ગામડાની તારાજી સર્જી છે.
છેલ્લા 20 દિવસથી આ મામલે તંત્રને ખેડૂતો અને 4થી વધુ ગામના લોકો રજૂઆત કરી રહ્યા છે.
છેલ્લા 20 દિવસથી અમે તંત્રને રજૂઆત કરી છે. હવે ધીરજ ખૂટે છે. ખેડૂત એના હાથમાં કાયદો પણ લેશે અને રસ્તા રોકો આંદોલન પણ કરશે, પણ પછી એમાં જવાબદારી અમારી કોઈ આગેવાની રહેશે નહીં.
મહાનગરપાલિકા અને વન વિભાગ વચ્ચેના હદના વિવાદમાં ગામ લોકોને ભોગવવાનો વારો આવ્યો છે. મનપાનું કહેવું છે કે આ વિસ્તાર વન વિભાગમાં આવે છે, તો વન વિભાગનું કહેવું છે કે તંત્રએ કહ્યું આ અમારું કામ નથી, આ વિસ્તાર વન વિભાગમાં આવે. વન વિભાગનું કહેવું છે કે વધુ વરસાદ પડવાના કારણે ડેમમાં પાણીની આવક વધુ થઈ હતી, જેના કારણે કબૂતરી ખાણમાં પણ પાણીનો પ્રવાહ વધ્યો હતો. જે પાણી કબૂતરી ખાણમાંથી આવેલી ચેનલમાંથી પસાર થતાં આ પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. હવે આ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે કલેક્ટર તેમજ વન વિભાગ અને અન્ય વિભાગના અધિકારીઓ સાથે બેઠક યોજવામાં આવે છે અને ટૂંક સમયમાં સમસ્યા હલ કરવાની ખાતરી આપવામાં આવી છે. Vanraj Chauhan, Divya Bhaskar, Junagadh.
Share and download કરો Divya Bhaskar app.